કચ્છના મુંદ્રામાંથી ગાંજાના વાવેતરનો પર્દાફાશ થયો, ગાંજા સાથે એક આરોપીની ધરપકડ. મુન્દ્રા શહેરના નાગ તલાવડી વિસ્તારમાં તાજેતરમાં ગાંજાના ગેરકાયદેસર વાવેતરનો પર્દાફાશ થયો છે. પશ્ચિમ કચ્છ એસઓજી પોલીસ અને મુન્દ્રા પોલીસ દ્વારા સંયુક્ત રેડ કરીને આ મામલે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી ઈશા ફકીર મામદ કુંભારે પોતાના કબજાના વાડામાં ગાંજાના છપ્પન છોડ ઉગાડ્યા હતા, જેનું વજન છવ્વીસ પોઈન્ટ ચારસો ત્રેસઠ કિલોગ્રામ છે અને તેની કિંમત રૂપિયા બે લાખ ચોપન હજાર છસો ત્રીસ છે. આરોપીએ ગાંજાનું વાવેતર પોતાના ફાયદા માટે કર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. વધુમાં જે વાડામાંથી ગાંજાનું વાવેતર મળ્યું છે તે સરકારી જમીન પર દબાણ કરીને બનાવવામાં આવ્યું હતું. આ મામલે પણ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી રિમાન્ડની વધુ તપાસ હાથ ધરવામાં આવે છે. આ ઘટનાએ મુન્દ્રા શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે ચિંતાઓ ઊભી કરી છે. પોલીસ દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવા માટે વધુ સજાગતા દાખવવાની જરૂર છે. આ મામલે સ્થાનિક લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેઓએ આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવા માટે કડક પગલાં લેવાની માંગ કરી છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે અને પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ મુન્દ્રા શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે કડક પગલાં લેવાની જરૂરિયાતને ઉજાગર કરે છે.
હાજી, ગઈકાલે અમે મુન્દ્રા મુકામે પેટ્રોલિંગમાં હાજર હોય તે દરમિયાન અમને અને મુન્દ્રાના પોલીસ એસઓજી સ્ટાફને તથા મુન્દ્રાના પોલીસ સ્ટાફને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઈશાક ફકીર મોહમ્મદ કુંભાર નામના વ્યક્તિ છે, જેઓ પોતાના કબજા ભોગવટાના દિવાલનો વંડો વાળેલો છે, તેની અંદર ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરેલ છે. જે અનુસંધાને સરકારી પંચોને તમામને હાજર રખાવીને તે જે તે જગ્યાએ જઈને અમે રેડ કરતા તે જગ્યાએથી અંદાજિત છપ્પન છોડ અને કુલ છવ્વીસ કિલો આશરેનો ગેરકાયદેસર ગાંજાનું વાવેતર પકડવામાં આવેલ છે એસઓજી તથા મુન્દ્રા પોલીસના સંયુક્ત પ્રયાસથી, અને આરોપી પણ અટક કરવામાં આવેલ છે.
હવે
જે અનુસંધાને
શું તપાસ કરવામાં આવશે આ મામલે?
જી, તપાસનો મૂળ મુદ્દો તો એ છે કે એ વ્યક્તિ અગાઉ પણ આ રીતે કોઈ ગેરકાયદેસર રીતે કોઈ અન્ય જગ્યાએ કે જે તે જગ્યાએ ગાંજાનું વાવેતર કરેલ છે કે કેમ, કારણ કે જે આરોપી છે એમની ઉંમર આશરે સાઠ વર્ષ ઉપરની છે, એટલે પોતે સારું ખોટું સમજી શકે તેવી પરિસ્થિતિમાં છે કે કોઈ અણસમજમાં કર્યું હોય એવી વાતને માની શકાય એવી વસ્તુ નથી. એટલે અગાઉ પણ આવી રીતની કોઈ ઘટના ગતિવિધિને અંજામ આપેલો છે કે નહીં એની ઉપર ખાસ મહત્ત્વ રહેશે, કારણ કે આમાં માલ ક્યાંથી આવ્યો કે ક્યાંથી મોકલવામાં આવતો તો એ એ મુદ્દો તો આમાંથી સાઈડ થઈ જાય છે, પણ આ અગાઉ આ રીતની કોઈ ગતિવિધિને અંજામ આપેલ છે કે નહીં એની ઉપર ખાસ પોલીસનું મહત્ત્વ રહેશે તપાસ ઉપર.